વડોદરા શહેરના માંજલપુરથી કલાલી તરફ જતા રેલવે ઓવરબ્રિજનું કામ પૂર્ણ થયા છે, લોકાર્પણ નહીં કરાતા કોંગ્રેસે બ્રિજનું લોકાર્પણ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. તો બીજી તરફ સ્થાનિક લોકોએ પણ એકત્રિત થઈ કોઈપણ નેતાની રાહ જોયા વિના બ્રિજ શરૂ કરી દેવો જોઈએ તેમ કહી નારાજગી દર્શાવી હતી. જોકે પોલીસે આવી હટાવેલા બેરિકેડ પાછા મૂકી રોડ બ્રિજ બંધ કરાવ્યો હતો. વડોદરા શહેરના માંજલપુરથી કલાલી તરફ બે હજાર વીસમાં બ્રિજ બનાવવાનું શરૂ કર્યું હતું. અઢાર મહિનામાં પૂર્ણ કરવાની કામગીરીને ચાર વર્ષ ઉપરાંતનો સમય થયો છે, છતાંય બ્રિજ અધૂરો છે. હાલ બ્રિજ બનીને તૈયાર થયો હોવા છતાંય તેનું લોકાર્પણ ન કર્યા હોવાના આક્ષેપ સાથે કોંગ્રેસના શહેર પ્રમુખ ઋત્વિક જોશી, વિપક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, વોર્ડ પ્રમુખ તેમજ કાર્યકરો નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા. તે બેરિકેડ હટાવી બ્રિજનું નિરીક્ષણ કર્યું હતું અને જો પાલિકા સત્વરે બ્રિજ શરૂ નહીં કરે તો કોંગ્રેસ બ્રિજનું લોકાર્પણ કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. કોંગ્રેસના પ્રદર્શનના કારણે આસપાસના રહીશો એકત્રિત થયા અને બ્રિજ શરૂ કરવાની કોંગ્રેસની માંગને પણ સમર્થન આપ્યું હતું. સ્થાનિક કરણસિંહ રાજપૂતે કહ્યું કે અઢાર મહિનામાં બ્રિજ પૂરો કરવાનો હતો અને સાઠ મહિના ઉપરાંતનો સમય થયો છે. અનેકવાર રજૂઆતો કરી છે, છતાંય ભાજપના નેતાઓના આવવાની રાહ જોવાઈ રહી છે. આસપાસના લોકોને ભારે પરેશાની થઈ રહી છે, જેથી બ્રિજ શરૂ કરી દેવું જોઈએ.
વડોદરાના માંજલપુર વિસ્તારમાં દરબાર ચોકડી પાસે જે બ્રિજ બનીને તૈયાર છે તે છતાં પણ બ્રિજનું લોકાર્પણ થયું નથી. સત્તા પક્ષ દ્વારા જે પ્રજા માટે જો ખરેખર બ્રિજ બનાવ્યો હોય તો તાત્કાલિકમાં આ બ્રિજને ચાલુ કરવો જોઈએ એવી કોંગ્રેસ પાર્ટીની માંગણી છે અને એના સ્થાનિકોની પણ માંગણી છે. પરંતુ તે છતાં તમે જુઓ કે આજે વડોદરાના મેયર હોય કે એમના ચેરમેન હોય કે બીજેપીના એના કોર્પોરેટર હોય, જાણે એમના રાજ્યના મુખ્યમંત્રી કે ગૃહમંત્રી કે લોકો માટે રાહ જોઈને બેઠા હોય કે ભાઈ ક્યારે એનું ઓપનિંગ કરશે, અને એવી રીતે આજે અહીંયા વાહન વ્યવહાર શરૂ થયો નથી. ત્યારે અમારી માંગણી છે કે તાત્કાલિક અહીંયા વાહન વ્યવહાર શરૂ કરવામાં આવે અને જો આ લોકો નહીં કરે તો આવનાર દિવસોમાં કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાઓ પ્રજા માટે આ બ્રિજનું લોકાર્પણ કરશે.